કોઈ આપણા છૂટા થવાનું કારણ પૂછે તો શું કહું? કોઈ આપણા છૂટા થવાનું કારણ પૂછે તો શું કહું? પાણીમાં પહેલી વાર ભાગલા પડ્યા એમ કહું? તું એ લેવલ પર તો આય પેલા, કે તારી તાકાત છે કે તારી સામે મલ્હાર ઠાકર બેઠો હોય. બાકી સામે આવે ને 2 મિનિટ ચર્ચા કરે તો ગાભા કાઢી નાખીએ આપણે, એટલી તાકાત છે આપણામાં. તમારું લેવલ બનાવો, તમે મહિને 2-5 લાખ રૂપિયા કમાઓ, પછી માર્કેટમાં આવો. અપરેન્ટલી બીજા બધા જેટલા સુપરસ્ટાર કે જેટલા લોકો જે ચર્ચામાં છે બધા, મને આમ બહુ સ્ટ્રેસ લાગે કે યાર હું સુપરસ્ટાર છું, મારા જીવનમાં મારે આટલું બધું આમ એવું બધું નથી રાખતા. કે આ ફિલ્ડ એવું થાય કે તમે અમુક ફિલ્મમાં મહેનત કરી હોય અને ફિલ્મ કદાચ ઓછી ચાલે તો તમને એમ થાય કે યાર આટલી બધી મહેનત કરી યાર, ના વર્ક કરી. મને આશકા માંડલ બહુ ગમી હતી વાર્તા. ગોવિંદાના ગીતો મેં લવની ભવાઈનું જ્યારે ફર્સ્ટ હાફનું શૂટ ચાલતું ત્યારે બહુ સાંભળ્યા.
ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એક એક્ટ્રેસ છે પૂજા જોશી, એની સૌથી સારી ખૂબી કઈ છે?
જી. હાય, નમસ્તે, હું મલ્હાર ઠાકર અને સિનેમા સાહિત્ય પર એની યુટ્યુબ ચેનલ પર એક મસ્ત મજાનો ઇન્ટરવ્યૂ તમે ખાસ જોજો. ખૂબ મજા કરી છે મેં. સિનેમા અને સાહિત્ય, લિટરેચર, નાટકો, જર્ની, આ બધાની વાતોને કમ્બાઈન કરીને એક સરસ મજાનો ઇન્ટરવ્યૂ લાઇનઅપ થયો છે. ઇન્ટરવ્યૂ હેઝ ડન બાય પાર્થભાઈ, એટલે પાર્થ દવે. તો ખાસ તમે ગુજરાતી સાહિત્ય આ જે ચેનલ છે એ ખાસ સબસ્ક્રાઈબ કરજો અને અપડેટેડ રહેજો. Thank you.